भाई सुन, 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 भाई सुन। Dharti kahe pukar, समय की है ललकार। Dharti kahe pukar, समय की है ललकार। संकट में है धरती अपनी, ध्यान लगा के सुन। संकट में है धरती अपनी, ध्यान लगा के सुन सुन सुन। भाई सुन, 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 भाई सुन। थे जंगल जमीन हरे भरे, नहीं थे हम यूं डरे डरे। थे जंगल जमीन हरे भरे, नहीं थे हम यूं डरे डरे। मिट्टी में विष मिला दिया, जहर हवा में घुला दिया। मिट्टी में विष मिला दिया, जहर हवा में घुला दिया। धरती माता की पुकार, ध्यान लगा के सुन। धरती माता की पुकार, ध्यान लगा के सुन सुन सुन। भाई सुन, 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 भाई सुन।
હું અધિકારી સાહેબ, અમને આ ક્યાં જંગલમાં લઈ આવ્યા?
કેમ ભાઈ, આ જંગલ તને ખરાબ લાગે છે?
અહીંયા કેટલી હરિયાળી છે, અહીંયા બધું કેટલું સુંદર છે.
તો શું આપણા ગામમાં હરિયાળી નથી? ઠીક છે કે આપણે ત્યાં થોડું ઓછું હર્યું ભર્યું છે અને અહીં થોડું વધારે છે.
અમારા ત્યાંની માટી અને તમારા ત્યાંની માટીમાં બહુ જ ફરક છે.
આ કેવી રીતે?
બાપુજી, ભાઈ મારી ચિપ્સ ખાઈ ગયો. ના બાપુજી, મેં અડધી ખાધી, અડધી તેણે ખાધી.
કેમ રઘુલાલ, તને ના પાડી હતી ને બધી જગ્યાએ બાળકોને સાથે લઈને ના આવ, છપર છપર બંધ કરાવવાને.
શું કરું ભાઈ, તેમની માં નથી ને. ઝઘડો ના કરો, ત્યાં જઈને રમો.
તમે માટીમાં રાસાયણિક ખાતર મેં ભેળવીને માટીને ખરાબ કરી દીધી છે.
તો શું સાહેબ, અહીંની માટી અમૃત અને અમારી માટી ઝેર છે?
સાચું કહ્યું તે, અહીંની માટીમાં અમૃત છે, કારણ કે અહીં પારંપરિક અને પ્રાકૃતિક રીતથી ખેતી થાય છે અને માટીમાં જૈવિક ખાતર જ નાખવામાં આવે છે અને આપણે કીટનાશક અને રસાયણ નાખીએ છીએ. જમીનની નીચે પાણીને પણ આપણે ઝેરી કરી દીધું છે.
આ હા, અમે કેવી રીતે માનીએ?
બંને ધૂળ મારી પાસે છે, કહો તો તપાસ કરીને બતાવું.
જુઓ, આવી રીતે પ્લાસ્ટિક ફેંકીશું તો જંગલની હરિયાળી ધીમે ધીમે ઓછી થઈ જશે.
જંગલમાં ગીત સંગીત, ચાલો ભાઈ, જોયું જશે, થોડું મનોરંજન થઈ જાય.
હાથોમાં ધોંધેલી બિલ ખવાલા રે, આદિવાસી જંગલ રખવાલા રે.
આદિકાલથી જંગલમાં રહ જયામો, આદિવાસી જંગલ રખવાલા રે.
જલ જંગલ જમીન કાજ પૂજે રે, આદિવાસી દુનિયાને રખવાલા રે.
બાપ દેવ ખતરી કાજ પૂજે રે, આદિવાસી સબસે નિરાલા રે.
આ કેમ બંધ થઈ ગયું?
અરે, લાગે છે કે વીજળી ચમકી છે, વરસાદ આવશે.
અરે, વરસાદ કેમ આવે? વાતાવરણ તો ચોખ્ખું છે.
આ લોકો કોણ છે? આ લોકો આપણા ફોટા કેમ પાડે છે? અમારા ફોટા કેમ લ્યો છો? અમે કઈ નમૂના છીએ?
આ બધો કચરો પણ તમે લોકો સાથે લઈ આવ્યા છો. તમે તો ચાલ્યા જશો, પણ અમારી ધરતી માતાને શ્વાસ લેવાનું પણ મુશ્કેલ થશે.
તમે પણ ખાવ પીવશો, બધું ફેંકો છો, તો ધરતી ખરાબ નથી થતી?
અમે લોકો જે વસ્તુઓનો ઉપયોગ કરીએ છીએ તે પ્રાકૃતિક છે અને જે પણ વધે છે તે અમે માટીમાં નાખી દઈએ છીએ, એટલે તે જૈવિક ખાતર બની જાય છે.
નથી ગમતું કે કોઈ બીજા કોઈ આવે ને અમારી ધરતી બગાડે.
તમને શું લાગે છે, આઝાદીની લડાઈ અઢારસો સત્તાવનમાં થઈ હતી? ના ના, તે પહેલા અઢારસો ચોપનમાં ફૂલો અને જાનો નામની બે બહેનોએ પોતાનું જળ, જંગલ અને જમીનને બચાવવા લડાઈ કરી હતી. અને આજે અને આજે તમે લોકો અમારી જમીન ખરાબ કરી અને તમને પણ સજા મળશે.
સરદારને બોલાવો.
આ બધું શું થઈ રહ્યું છે? લાગે છે કે ભૂકંપ આવ્યો છે, ધરતી હલી રહી છે.
હે દેવી માં, તમે કોણ છો?
ડરો નહીં, હું એ જ છું જેના વિશે તમે વાત કરી રહ્યા છો. હું ધરતી માતા છું. હું તમને કંઈક કહેવા આવી છું. તમે રાસાયણિક ખાતરોથી, કીટનાશક દવાઓથી મારી માટીને ઝેરીલી કરી રહ્યા છો. તમે વિચારો છો કે એમાં ફક્ત મારું જ નુકસાન થશે? પહાડોને કાપો છો, નદીઓના પાણીમાં રસાયણોનું ઝેર ભેળવો છો. શું તમને મારા દર્દનો અનુભવ નથી થતો? મારી ચીસો નથી સંભળાતી? જો મારી માટી જ ઝેરીલી બનશે તો તેમાંથી જે અનાજ પેદા થશે તે પણ ઝેરવાળું જ પેદા થશે અને આવનારી ભવિષ્યની પેઢી પણ તે ઝેર ખાઈને કમજોર જ બનશે. ધરતી ઉજ્જડ બની જશે, જંગલોનો વિનાશ થઈ જશે, ખેતરોની હરિયાળી સુકાઈ જશે. એકબીજા સાથે લડવાનું બંધ કરો અને મને બચાવો, મારી રક્ષા કરો. હું તમારી રક્ષા કરીશ. શું તમે લોકોએ વેદો પુરાણોમાં નથી વાંચ્યું કે ધરતીમાં તમારી માતા છે, પ્રકૃતિ જ જનની છે? કૃષ્ણએ પણ ગીતામાં મારા મહિમાનું વર્ણન કર્યું છે. પુરાણો અને ધર્મગ્રંથોનું થોડું તો પાલન કરો.
અમને માફ કરો માં. અમે વચન આપીએ છીએ કે તમારી રક્ષા કરવા માટે અમે બધા જ પ્રયત્ન કરીશું. અમે યુરિયા ખાતર અને ડીએપી ખાતર અને જંતુનાશક દવાનો ઉપયોગ બંધ કરશું અને છાણિયું ખાતર વાપરશું.
હે ધરતી માં, અમને માફ કરજો.
તો પારણે પુત્ર નાનો, રડું છેક તો રાખતું કોણ છાનો. મને દુખી દેખી દુખી કોણ થાતું, મહાહેતવાળી દયાળી જ માતું. હતો હું સુતો પારણે પુત્ર નાનો, રડું છેક તો રાખતું કોણ છાનો.
મને દુખી દેખી દુખી કોણ થાતું? મહાહેતવાળી દયાળી જ માતું. હતો હું સુતો પારણે પુત્ર નાનો, રડું છેક તો રાખતું કોણ છાનો? મને દુખી દેખી દુખી કોણ થાતું? મહાહેતવાળી દયાળી જ માતું.
માથી મોટું કોઈ નહીં, ભલે ને હોય જળધર કે જગદી.
ભારત માતા કી જય.